મસાલા શું બનાવ્યું ખબર? dalbhat બનાવ્યો. અને આ ભાઈ લીલી ડુંગળી, જો લીલી ડુંગળી ક્યાં જ લાવ્યા લીલી ડુંગળી?
દાદાની વાડીએ લેવા.
દાદાને વાડીએ જ લઈએ, ધનાદન વાડીએ જ લેવા.
ધનકદન વાળીએ.
જો ભાઈ dalbhat વાળી છે આજ. બપોર બપોરમાં dalbhat બનાવ્યા છે, મરસા છે, ભૂંગળા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાએ? મજામાં? બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આ સવારમાં છે ને મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે અને મેડમ જો કપડાં હકેલા
હાલો બધાને જય માતાજી, જય મોગલમાં. ને જો કપડાં હકેલવા માંડી. વરસાદ હતો, કપડાં પેલા ધોઈ નાખ્યા અને આ થોડા સુકાણા ને એ બધા લઈને કપડાં ઘડી વાળું છું.
અને તડકો નીકળી ગયો. જો આ કપડાં હકેલા છે જો.
હજી અડધા જ સુકાણા, બીજા બધા તો હજી સુકાય છે.
અને મંતુભાઈ ને અનિલ રમેશ અને વિવેકભાઈ, સ્વાગત છે તમારું અત્યારમાં. અને ભાઈ મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે, કંઈ ઘટે નહીં એવો, કાંઈ ઘટે નહીં એવો તડકો નીકળ્યો છે અત્યારે. જો
જતા ને મને ચકડી.
જો કેવો નીકળી ગયો અત્યારમાં તડકો, મસ્ત મજાનો, વાદળાય મસ્ત છે, કાંઈ ઘટે નહીં એવા. અને આ ભાઈ જો નાઈન વી આવ્યો, નાઈ લીધું. જો કેવો તડકો નીકળ્યો, વાદળા કેવા મસ્ત છે. અને સવારમાં છે ને છોકરા રમતા હતા ત્યાં વેકરો નાખ્યો, જો મસ્ત મજાનો. વાહ ભાઈ સાહ, મસ્ત વ્યૂ છે. જો આજ ભાઈ છે ને તડકો નીકળ્યો છે મસ્ત મજાનો. અને સવાર સવારમાં છે ને ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો છે મસ્ત મજાનો. સવાર સવારમાં સવાર સવાર તો લગભગ સાડા નવ જેવું થયું હશે. મેં કીધું લાઈટ ચાલુ કરી દઉં અત્યારમાં. તો ભાઈ મસ્ત મજાનો આજ તડકો નીકળી ગયો છે, કંઈ ઘટે નહીં એવો. કમેન્ટ કરજો તમારે તડકો નીકળ્યો છે કે નહીં. અને ભાઈ આપણી બાઇક જો અત્યારમાં અહીંયા અહીંયા કરી નાખી, જો સાફ કરતા હતા બધા, ગાડીને સાફ કરતા હતા. જો જોરદાર ચકાચક બનાવી દીધી મસ્ત મજાની. અને આ બધા જો છોકરા અહીંયા રમે છે આમથી. હું વિવેકભાઈ, વેકેશન કેદી ખુલે?
હા, એ વાર છે.
વાર છે કેટલા દીની?
હજી ખમ હજી પાંચ તારીખ.
પાંચ તારીખે. આ ભાઈને અહીંયા ભણવાનું છે હવે. જો આ ભાઈ જો, એટલે શું કરો તમે? શું છે?
એને માવો જોતો, એને એમ કે એને પાસે મીઠો માવો છે તે માંગે વગડિયો.
કયો માવો? તો શું ખાઈને આવ્યો? વગડિયો ખા, વગડિયો ન ખવાય. અને આ ભાઈ જો સવાર સવારમાં કેટલા વાગે જાગ્યા ભાઈ?
સાડા નવ.
સાડા નવે.
હમ.
બેસ્ટ ટાઈમ રોજનો.
હમ. હમ.
તું કેટલા વાગે જાગશો?
આ આંખ વાગે.
આવડા આવડા છોકરા છે ને વગડિયો માવો ખાય. જો તમે બધા ખાવ છો કમેન્ટ કરજો. તું ખા?
નહીં.
એ તો માવો ખાય ભલામણ દેશી.
ખોકાયું હે.
એ નાના નાના છોકરાને જો આવું હોય ભાઈ હવાર હવાર. બાકી તો વ્યૂ મસ્ત છે અત્યારમાં. જો કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગ વિડીયોની અંદર. ફેમિલી સાડા બાર જેવું થઈ ગયું છે ને બપોરા થઈ જશે ને બપોરે વસાળા શું બનાવ્યું ખબર? dalbhat બનાવ્યો. અને આ ભાઈ લીલી ડુંગળી, જો લીલી ડુંગળી ક્યાં જ લાવ્યા લીલી ડુંગળી?
દાદાની
દાદાને વાડીએ જ લઈએ, ધનાદન વાડીએ જ લઈ આવ્યા.
ધનંદન વાળીએ.
જો ભાઈ dalbhat વાળી છે આજ. બપોર બપોરમાં dalbhat બનાવ્યા છે. મરસા છે, ભૂંગળા છે, એ બધું, આ લીલી સિંગ છે, કેટલું બધું છે. જો હાલો dalbhat ખાવા બધા. કા દાળ બનાવી સરસ, આજકાલ ઘાટીને જ બનાવી.
પણ ધાણા નહોતા, ધાણા નહોતા.
હે ધાણા નહોતા, કોણ ખાઈ ગયું?
હમ
ભૂંગળા ને ભૂંગળા બધું. જો ભાઈ ભૂંગળા એટલા છે. કેટલા કેટલા તળ્યા? એટલા જ તળ્યા.
આજે ને લાગશે
મને તો ભૂંગળા બટેટા ખા.
ભૂંગળા બટેટા ખાવા ભાઈ?
એને ખાધા કામ.
ભૂંગળા બટેટા હોત છે જો ભાઈ સાઈડમાં. કા ભૂંગળા બટેટા dalbhat, ફેમિલી સાથે dalbhat.
ભૂંગળા બટેકા ને રોટલી,
જો ભાઈ કા
મરસા, લીલા મરસા.
લીલા મરચાં, લીલી ડુંગળી, એવું બધું છે. કાંઈ નહીં ભાઈ, હાલો બપોરા કરવા બધા.
હાલો બધા dalbhat ખાવા.
અને ભાઈ અત્યારનું વ્યૂ તો કાંઈક આવું છે બપોર બપોરમાં. જો વાદળા કેવા છે, જો કંઈ ઘટે નહીં એવા છે. હાલો તો બપોરા કરી લઈએ. હા
હાલો બધા બપોરા કરવા.
ગો સકડા કાપજો.
હાલો ફેમિલી, વાગી ગયા છે પાંચ વાગી ગયા છે. કેમ કે બપોર આપણે dalbhat ખાતા હતા ને એટલે ઊંઘ આવતી હતી ને, એટલે આપણે છે ને હુઈ ગયા હતા. ચાર વાગે ચાર વાગે જાગીને મસ્ત મજાના ચા પાણી પીધા. ચા પાણી પીને મંતુભાઈ શું કરે છે? એ ભાઈ પણ જાગી ગયા છે. કા મંતુભાઈ? જો આ ઊંધું બબલું ખાય. શું ખાતું? ઊંધું બબલું ખાય પાણીમાં નાખીને. પેલા આપણે ઊંધું બબલું ખાતા ને એમાં બધી જાતનું આવતું નોખું નોખું. હવે બે જ આવે નાના મોટા ભૂંગળા. અને હું છે ને એક કામ લઈને બે ગઈશું. જો ચોખા આવે ને આપણે રેશનના, એ સાળીને આપણે છે ને ડબ્બો આપણે ખાવા હાટું છે ને ડબ્બો ભરી લઉં. કેમ કે બધા સાળીને છે ને ડબ્બામાં ભરી લઈ ખાવાના. પછી આપણે હજી છે બધા સાળવાના લાડ બાકી છે. પણ હું છે ને તમને આમાં એક બીજી વેરાયટી દેખાડું, આગળ જોજો. જો આમાં જો આ ચોખા છે ને એ કેવા ચોખા કહેવાતા છે. જો એ અલગ જ ચોખા હોય. જો આપણે ભાત બનાવીને તો એ ચોખા અલગ જ રહે. જો એમ કહે કે બધા બન એ ચોખા બનતા હશે એના લોટના, મેંદાના લોટના હોય કે શું હોય કોને ખબર, એ ચોખો જ અલગ જ હોય. એવા આપણે છે ને સાળીએ ને તે નોખા ચોખા નોખા પડી જાય હો. જો પડી ગયા. જો અહીંયા એટલે મેં કીધું લાઈ ફેમિલીને દેખાડું કે આ ચોખા આવે. તમારે એવા આવતા હોય તો કમેન્ટ કરી દેજો. અજય કોઈ નથી, મમ્મી નિશાળ દૂધ લેવા વહી ગયા છે, બધાએ આડાવડા કામે વહી ગયા છે. મેં બધા કપડાં હતા ને સુકાણા, આજ તડકો કાઢ્યો. જો આજ તડકો તડકો સવારમાં ઘડીક આવતો હતો વરસાદ, પણ બપોર પછીનો વરસાદ ન થાય એવું આપણે તો સારું કહેવાય. અને આ ખેડૂતોનું બધાને નુકસાન થયું ને તો પછી એટલે બધાને બિચારા પાકનું નુકસાન કેટલું થયું. તો વરસાદ ચાલુ ને ચાલુ રહે તો હાવ વયો જાય થોડો. અત્યારે બધાને જોવો ને શીંગને બધાને કોટા નીકળી ગયા. માણસોને આપણે ફોનમાં જોતા હોય તો આપણને એમ થાય કે આપણે જમીન નથી, પણ જેને હોય એને બળતરા હોય ને, આપણે તો નથી, પણ તોય આપણને વરસાદ નથી ગમતો. તો જમીવાળાનું શું થતું છે? વાદળા જો ઘમઘોર છે, અને વરસાદ નથી આવ્યો, ખરાડ થઈ ગઈ તો વાંધો નહીં આવે. મન તો ભાઈ જો મીંડાસ ખાવા કા ભાઈ ખાશો ને? હું ખાશો? જો ભાઈ કેમ કરીને ખાય કા? હું ખાશો? હે હું છે? હે સારું હાલો, મન તો ભાઈ ખાય છે ને હું એટલા બધા ચોખા ચાળીને આપણે એક આ ડબ્બા પેટી છે ને એ ભરી લઈ. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો. હજુ એમ ગેસ ગામમાં પછી આવશે ત્યાં પાછા મળશે.
તો ફેમિલી હાંજ પડી ગઈ, વાળું કરી લીધા અને હું હતો ગામમાં ભાઈ ભાઈબંધ દોસ્તારે બેઠો હતો. અને ભાઈ મેડમ છે ને બપોર પછી વિડીયો એને ચાલુ કર્યો છે, કંઈ ખબર નહીં. અને ભાઈ હાંજ પડી ગઈ ને વાળું કરી લીધા છે ને હવે જો વાળું કરી કરીને હો હો ઠેકાણે
હા, બધાય વાળું પાણી કરી લીધા અને હુવાની તૈયારી કા
જો અહીંયા પાર્કિંગ કરે છે.
અંદર મૂકી દીધા આપણે આપણે અંદર મૂકી દીધા.
એને છે ને શું કહેવાય, એને રમકડા કોઈને અડવા ન દે. જો
આમ તો ગણપત દાદાને જે જે કરો.
જોઈ અહીંયા અત્યારમાં જઈ જઈ કરે છે.
હે હા
કાંઈ નહીં ભાઈ, આમનો આખો દિવસ હોઈ જશે. આજ તો તડકી નીકળી ગઈ બપોર વસાડા, સવારમાં જ નીકળી ગઈ હતી આઠ વાગે. આઠ વાગ્યા ને ત્યાં નીકળી ગઈ હતી. તમારે તડકો નીકળ્યો તો કમેન્ટ કરજો અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો વિડીયો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરાક કહેજો, તો થોડો ઘણો સપોર્ટ આપજો અને શેર કરજો. બીજું તો કાંઈ હું કહેતો નથી, કાંઈ નહીં. થોડી ઘણી આ સહેલી ક્લિપ છે, સહેલી ક્લિપ નાખી દઉં, એડિટિંગ કરી નાખું, કારણ કે એડિટિંગનું કામ વધી જાય અને નેટવર્ક કંઈ આવતું નથી. એટલે આ ધાબા ઉપર તો આવે છે, ધાબા ઉપર અપલોડ થઈ જાય છે એટલે સારું છે. કાં
હા, જો હાન પડી ગઈ ને મન તો.
હા નહીં, ધાબા ઉપર નેટવર્ક આવે તો વિડીયો સડી જાય.
હા, ધાબા પર હવાર વહેલા ચડાવવા જાય હજે કા લાઈટ ને આ નથી હાલતો.
રોજ વહેલા જાગવું પડે મારે. હા ઘરે નથી આવતો, વાઈફાઈ આપણું બંધ થઈ ગયું છે. જો કાંઈ નહીં ભાઈ, સારું હાલો, કમેન્ટ કરતા જજો અને શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળી જાય પછી કાલ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.